હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate Channel અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર, બરોબર? આજે વાર છે સોમવાર, તારીખ છે અઢાર આઠ બે હજાર પચીસ. આજની ડુંગળીની આજની આવકની વાત કરું તો અગિયારસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો આજે આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ અને આજનો ઊંચો ભાવ શું રહે છે એ પણ તમને વિડીયોમાં બતાવવાનો છું. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ સબસ્ક્રાઇબ કરીને આ ચેનલ સાથે જોડાઈ જાઓ, બરોબર? અને જેમ બને એમ સપોર્ટ બનાવી રાખો, જેમ બને એમ વિડીયોને શેર કરજો, બરોબર? કેમ કે તમને ડેઇલી હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. નારિયેલની, કોકોનટની જે હરાજી કહેવાય છે, પછી શીંગ મગફળીની હરાજી કહેવાય છે, એ પણ આ ચેનલ ઉપર મળે છે. તો ચેનલ સાથે જોડાઈ જાઓ અને જેમ બને એમ વિડીયોને એન્ડ સુધી જોજો, સ્કીપ ન કરતા. શું છે આજનો તાજો માજો બજાર ભાવ અને ઊંચો ભાવ આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. ચાલો જઈએ છીએ હરાજીમાં.
ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા ચાલતું ભાઈ, એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ ને ત્રણ વાર બારિયા ત્રણસો ને એકવીસ રૂપિયા.
ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ ગયો છે મિત્રો, સો નંબર.
બસો ને પાંત્રીસ રૂપિયા ભાઈ બારિયા. બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક બે પાંચ દસ પંદર વીસ પચીસ રૂપિયા સત્તર અઠ્ઠાવીસ બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલવા કે બસો ત્રીસ ત્રીસ રૂપિયા દબાય કે બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ હટે હડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ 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 ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ બસો ને તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ભાઈ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ બસો પિસ્તાલીસ ભાઈ થોડીક જરા પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ઓગણપચાસ રૂપિયા પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન બસો સત્તાવન રૂપિયા બસો સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા ત્રણ વાર ત્રણ સોળ બસો સાઠ રૂપિયા
બસો ને સાઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, વીસ કે
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો હા હા કેટલા બસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પંચાસ સાઠ છપ્પન સત્તર અઠાવીસ એકસો પાંચ ચારસો પાંચ બસો ને પાસઠ પાંચ પાંસઠ પાંસઠ રૂપિયા બસો પાસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચાસી છ્યાસી બસો છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા બસો ને નેવું નેવું રૂપિયા બોલ કે બસો નેવું જો જાય છે ભાઈ બસો ને નેવું નેવું ને ત્રણ વાર બસો ને નેવું રૂપિયા.
બસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર એક રૂપિયા એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા એક એક રૂપિયા ત્રણસો એક બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા બોલવાય તો ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા જમાય તો ત્રણસો બાવીસ રૂપિયા ત્રણસો ને બાવીસ બાવીસ રૂપિયા બોલવાય તો ત્રણસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ એક બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણ વાર રિયાન ત્રણસો ને એકતાલીસ રૂપિયા.
ઊંચો ભાવ
આપણે લખવું આપણે બસો રૂપિયા બસો બસો
ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો. આજનો ઊંચો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીનો.
બસો ને ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ચોપન અડસઠ છપ્પન સત્તર અઠ્ઠાવીસ એકસો પાંચ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ બસો સો છ રૂપિયા ચોસઠ પાંચ આઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બસો ને એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બસો ઓગણએંસી એસી એસી રૂપિયા બસો એસી એસી રૂપિયા એકાશી એકાશી રૂપિયા નાખો ભાઈ હવે એકાશી એકાશી રૂપિયા બસો એકાશી ત્રાસી નીકળે એમાં એકાશી રૂપિયા બસો એકાશી બાસી બાસી રૂપિયા બસો બાસી બાસી રૂપિયા ત્ર્યાસી
એ કિશન, આ વેસાય આમ જો સાઈઝ વાળો વેસાય ભાઈ. એ ભાઈ કિશન, સારું છે.
બનાવ્યો ને
ત્ર્યાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી ત્રણ વાર
મિત્રો, બસો ને છ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે વીસ કેજીનો.
ત્રણ વાર
બસો ને એકવીસ રૂપિયા.
મિત્રો, આ વકલનો બસો ને એકવીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો.
ત્રણસો એકાવન રૂપિયા ડાયરેક્ટ મૂકવા ભાઈ કોઈને ત્રણસો એકાવન ખાલી ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો પાંચ દસ પંદર સત્તર અઠાવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો ને બાવીસ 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 રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એક બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા આપા ત્રણસો તેતાલીસ ચાર ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ત્રણસો છેતાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ત્રણસો એકાવન બાવન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન ક્યાં ભાઈ કોઈ ત્રણસો છપ્પન છપ્પન ને ત્રણ વાર જના ત્રણસો ને છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન
પછી આપણે ઇન્ટ્રો દઈ આ બધા પતિ.
ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ આવ્યો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજનો ઊંચો ભાવ ગયો છે વીસ કેજીનો.
બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા એકસો પાંત્રીસ ચૌદ પંદર સોળ સત્તર અઢાર એકસો બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ એકસો પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ એકાવન રૂપિયા એકસો બાવન પચાસ છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન જમાય
એકસો ને બાસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
પચાસ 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 સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર પંચોતેર બસો પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચો પંચોતેર રૂપિયા પંચોતેર ને ત્રણ વાર બારિયા બસો પંચોતેર અને બારિયાના બસો રૂપિયા બસો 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 બસો રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બે પાંચ દસ પચીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંચ રૂપિયા બસો પાંત્રીસ
બસો ને પંચોતેર રૂપિયા ભાવ આવ્યો. બાર બાર
આ ત્રણ ત્રણ
પાંત્રીસ બસો પાંચ છત્રીસ આઠ આઠ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ ને ત્રણ વાર મારી રૂપિયા બસો આડત્રીસ
બસો આડત્રીસ રૂપિયા ભાવ આવ્યો.
બસો ને ચાલીસ લખજો મહેશ એન્ટરપ્રાઇઝ.
રૂપિયા.
કેતન હાલે આમાં.
એ ભાઈ આના કેટલા છે બારિયા?
હાલો ભાઈ પચીસ થેલી.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર એક એકવીસ બાવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ એકતા બેતા પચાસ બાવન પચાસ છપ્પન સત્તાવન ત્રણસો સત્તાવન સત્તાવન રૂપિયા બોલવા ત્રણસો સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર સો પાંચ પાંચ રૂપિયા ત્રણસો ને પાસઠ પાસઠ ત્રણસો પાસઠ પાસઠ રૂપિયા છે ભાઈ કોઈ જો જાય છે ભાઈ ત્રણસો પાસઠ છાસઠ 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 રૂપિયા ત્રણસો છાસઠ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર આપડા ત્રણસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બીજાના એક એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર ને ત્રણસો એકોતેર ત્રણ વાર જીતેન્દ્ર કે ભાઈ તેમાં
છેલ્લો છે બારિયા વકલ. એક મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ સાહેબ, એક જ મિનિટ. ત્રણસો ને એકોતેર.
ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજનો ઊંચો ભાવ ગયો છે. જોઈ શકો છો તમે ડુંગળીની ક્વોલિટી એક નંબર સુપર ક્વોલિટી માલ છે. ત્રણસો એકોતેર.
એક ચાર ચાર રૂપિયા ત્રણસો ચાર બાય બારિયા ત્રણસો ને ચાર ચાર રૂપિયા ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઢાર સત્તર રૂપિયા ત્રણસો સત્તર સત્તર રૂપિયા ત્રણસો સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રણસો ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રણસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલભાઈ તો ત્રણસો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ત્રણસો તેત્રીસ તેત્રીસ ત્રણસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સત્યાવીસ અઠ્યાવીસ આડત્રીસ રૂપિયા આપડા ત્રણસો ને આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલભાઈ તો ત્રણસો ને આડત્રીસ છે ભાઈ તો જો જાય છે ત્રણસો આડત્રીસ ત્રણ વાર ત્રણસો ને આડત્રીસ રૂપિયા.
આ વકલનો ત્રણસો ને આડત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
એકસો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સત્યાવીસ અઠ્યાવીસ ચાલીસ એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા હજાર બેતાલીસ બોલીને એકસો બેતાલીસ.
એકસો બેતાલીસ રૂપિયા ભાવ આવ્યો.